વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે જે આજે વાત કરીશું, જનધન ખાતા ધારકો માટે લાભ દરેક ખાતામાં મળશે દસ હજાર રૂપિયા. કઈ રીતે મળશે? તમારું ખાતું જો જનધન ખાતા યોજનામાં છે મિત્રો, જનધન, તો એના માટે દસ હજાર રૂપિયા છે, તમને કઈ રીતે મળશે, એના માટે શું પ્રોસેસ કરવી પડે અને ક્યારે મળે છે, એ બધી વાત આપણે આ વિડીયોમાં કરીશું મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બન્યા રહેવાની. વીડિયો મિત્રો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો બધી વાત આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વાત કરીએ. તો વાત કરીએ નરેન્દ્ર મોદી દ્વારા જનધન એકાઉન્ટ યોજના દર વર્ષે મિત્રો હશે પૂરા દેશવાસીઓ માટે અભિનંદન પાઠવ્યા છે અને જનધન ખાતા ધારકો માટે દસ હજાર રૂપિયાને ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં મિત્રો આપવામાં આવશે. તેમની સોશિયલ મીડિયા પર દેશવાસીઓને જાણકારી મિત્રો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહેવામાં આવ્યું છે. છેલ્લા એક દાયકામાં ત્રેપન કરોડ વધુ જનધન ખાતા ધારકો માટે છે અને બે લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા છે જમા કરાવવામાં મિત્રો આવશે. તો ખાસ કરીને આ નોટિફિકેશન મિત્રો એકવાર રીડ કરી લેજો, ખૂબ જ ઉપયોગી મિત્રો થવાની છે. તમારે પણ મિત્રો દસ હજાર રૂપિયાની જરૂર છે, તાત્કાલિક જરૂર છે મિત્રો, તો ખાસ કરીને વીડિયો કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે બધી માહિતી છે ક્યારે મળવાના છે એ બધી વાત આપણે કરીશું. તો આગળ વાત કરીએ, આનો હેતુ શું છે? તો બેંક ખાતાની સાથે લોકો સાથે નાણાકીય સગવડો મિત્રો એના માટે છે. ડેબિટ કાર્ડ, બેંક સર્વિસ, થાણા નાણાકીય લેવડ દેવડ, વીમા, પેન્શન યોજના મિત્રો છે અને પ્રધાનમંત્રી જનધન યોજના એ રાષ્ટ્રીય નાણાકીય જે સમાવેશ છે મિશન એમાં થાય છે. ખાતું ખોલવા માટે દર દસ દસ વર્ષથી વધુ વય ધરાવતા વ્યક્તિઓ માટે છે આ બેંક એકાઉન્ટ મિત્રો ઓપન કરી શકો છો તમે. જો આગળની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાન આઈડી કોઈ પણ મિત્રો પ્રૂફ સાથે છે અથવા વીજળીનો પુરાવો છે, લાઇટ બિલ છે, આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, કોઈ પણ ડોક્યુમેન્ટ મિત્રો તમારી પાસે હોય આમાંથી તો તમે મિત્રો છે એ તમે આમાં એકાઉન્ટ તમારું ઓપન મિત્રો કરી શકો છો. એ બધા વેબસાઇટ પણ મિત્રો આપેલી છે અને ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડે છે એની પણ મિત્રો વિગત આપેલી છે. દસ રૂપિયા ક્યારે મળશે એની થોડી વિગત આપણે મેળવી લઈએ. આગળની વાત કરીએ એના ફાયદા શું છે મિત્રો? તો જમા રાશિ ઉપર વ્યાજ, અઠ્યાવીસ ઓગસ્ટ અઢાર બે હજાર અઢારમાં લાખો રૂપિયાનો દુર્ઘટના વીમો મિત્રો આપે છે, બે લાખનો અકસ્માત વીમો આપે છે અને ત્રીસ હજાર રૂપિયાનું જીવન વીમા કવચ મિત્રો આપે છે અને ભારતભરમાં સહેલાઈથી રકમ ટ્રાન્સફર મિત્રો કરી શકે છે અને ક્યારે પૈસાની તમારે જરૂર હોય ક્યારે ઉપાડવા એ બધી માહિતી છે મિત્રો મળી રહી છે. અને તમારી પાસે પૈસાની જરૂર હોય મિત્રો અને તમારે દસ હજાર રૂપિયા ઉપાડવા હોય તો તમે જનધન ખાતામાંથી તાત્કાલિક પૈસા વગર પૈસા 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 ઉપાડી શકો છો. અને ફાયદા શું છે એની વાત જરી કરી લઈએ આપણે ટૂંકમાં. સરકારી યોજના માટે જે લાભાર્થીઓ માટે ખાતામાં સીધા પૈસા મિત્રો જમા થશે. છ મહિના સુધીમાં ખાતામાં સંતોષ લેવડ દેવડ પછી ઓવરટે ઓવરટ્રેક સુવિધા મિત્રો આપવામાં આવે છે. પાંચ હજારથી લઈ અને દસ હજાર રૂપિયા છે તમને મળે છે અને પેન્શન વીમા સુવિધા પણ મિત્રો ઉપલબ્ધ છે અને ડેબિટ કાર્ડ પણ મિત્રો ડેબિટ કાર્ડ છે એ પણ મિત્રો તમને મળે છે.
તો આ બધી સુવિધા આપે છે. એ પૈસા મિત્રો છે, તમે તાત્કાલિક જરૂર હોય તો દસ હજાર રૂપિયા ઉપાડી શકો છો અને પરત મિત્રો પાસે તમારા જે બેંકમાં છે મિત્રો જમા કરાવવાના હોય છે. તો ખાસ કરીને યાદ રાખજો, એમને પૈસા સરકાર આપતી નથી. પૈસા પણ મિત્રો તમારે પરત પાછા જમા, જ્યારે તમારા પાસે પૈસા આવે એટલે તમારે તાત્કાલિક છે પાછા જમા પૈસા કરાવવાના હોય છે. તો ખાસ કરીને આ સરસ એવો લાભ છે અને આવી બધી સુવિધાઓ મિત્રો છે બેંક ઓફ બરોડા જનધન ખાતા યોજનાઓ માટે છે મિત્રો, લાભાર્થીઓ માટે એ લાગુ કરવામાં આવેલ છે મિત્રો. ને આગળની આપણે વાત કરીએ તો તમે દસ પાંચ હજારથી લઈને દસ હજાર રૂપિયા છે એ સરળતાપૂર્વક મિત્રો ઉપાડી શકો છો ને પાછા તમારે જમા મિત્રો કરાવવાના હોય છે. તો ખાસ કરીને યાદ રાખજો. તો આપણે આ રીતના વીડિયો હતો એ ખાસ કરીને બધા જે જરૂરિયાતમંદ લોકો છે, તાત્કાલિક પૈસાની જરૂર હોય એના માટે છે. તો આ રીતના વીડિયો, તો તમને વીડિયો મિત્રો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, આવા નવા વિડીયોમાં સુધી લઈએ રજા મિત્રો. જય હિન્દ.